હાય ગાઈઝ, હું vivekkalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે ઇંગ્લિશ વિશેની જે બેઝિક નોલેજ છે એના વિશેની માહિતી મેળવીશું. મિત્રો, જો તમે સાવ પાયાથી શરૂઆત કરી રહ્યા છો તો પણ તમને આ માહિતી કામ આવશે અને જે એડવાન્સ લેવલ સુધી પહોંચી ગયા છે તેવા લોકોને પણ આ માહિતી જરૂર કામ આવશે. મિત્રો, આ માહિતી એવી છે કે જે તમને ખબર હોવી જ જોઈએ. ઘણા બધાને એ પણ ખબર નથી હોતી કે આલ્ફાબેટ એટલે શું, લેટર એટલે શું, વર્ડ કેવી રીતે બને છે, Sentences કેવી રીતે બને છે, paragraph કેવી રીતે બને છે. તો મિત્રો, આજે આ વિડીયો લેક્ચરની અંદર આપણે એ જ જોવાના છીએ. તો ચાલો ચાલુ કરી દઈએ. મિત્રો, જોવો જોઈએ કે ઇંગ્લિશની અંદર છવ્વીસ Letters હોય છે. છવ્વીસ લેટર એટલે તમે એબીસીડી જે આપણે હોય, બરાબર, એબીસીડીમાં કુલ કેટલા અક્ષર હોય? તો કે છવ્વીસ અક્ષર હોય. એ ટુ ઝેડ તમે જાઓ, બરાબર છે, તો એવા કેટલા અક્ષર થાય? તો કે છવ્વીસ અક્ષરો થાય. તેની અંદર આ Letters, લેટર્સને ગુજરાતીમાં શું કહેવાય? તો કે લેટર્સને આપણે અક્ષર કહેવામાં આવે છે. મિત્રો, જ્યારે આ છવ્વીસે છવ્વીસ અક્ષરો ભેગા થાય છે ત્યારે આલ્ફાબેટ બને છે. શું બને છે? આલ્ફાબેટ. મિત્રો, છવ્વીસ આલ્ફાબેટ એટલે શું? તો કે આ જે છવ્વીસ Letters છે એનું જે એક ગ્રુપ બને છે તેને આપણે આલ્ફાબેટ કહીએ છીએ. હવે ઘણા બધાને એ પણ ખબર નથી હોતી કે આલ્ફાબેટ કેટલા હોય, બરાબર. અમુક લોકો આ જે છવ્વીસ Letters હોય છે તેને જ આલ્ફાબેટ ગણી લે છે. મિત્રો, કોઈ પણ લેંગ્વેજ હોય, એ પંજાબી હોય તોય ભલે, હિન્દી હોય તોય ભલે, દરેક લેંગ્વેજની અંદર આલ્ફાબેટ એક જ હોય છે. મિત્રો, હવે આપણે એ જોશું કે લેટરમાંથી વર્ડ કેવી રીતે બને છે. મિત્રો, જ્યારે આ જે Letters ભેગા થાય છે ત્યારે વર્ડ બને છે. મિત્રો, આ છવ્વીસ જે લેટર છે એમાંથી આપણે કોઈ બે વર્ડ એટલે કે બે Letters લઈ લઈએ. ફોર એક્ઝામ્પલ, મેં લીધું એન ઓ. મિત્રો, જોવો જોઈએ, અહીં એન અને ઓ આ બંને જ્યારે ભેગા થાય છે ત્યારે એક વર્ડ બને છે જેને આપણે નો કહીએ છીએ. નો એટલે નહીં અથવા તો ના. હજી કોઈ આપણે એવો જોવો હોય કે જે લેટર ભેગા થઈને વર્ડ બને તો લઈએ કાઇટ. આ કે I T અને ઈ મળીને જે વર્ડ બન્યો તેને આપણે કાઇટ કહીએ છીએ. તો મિત્રો, જ્યારે Letters ભેગા થાય છે ત્યારે એક વર્ડ બને છે. શું બને છે? વર્ડ બને છે. ક્યારે? તો કે જ્યારે લેટર ભેગા થાય ત્યારે એક વર્ડ બને છે. તેવી જ રીતે મિત્રો, જ્યારે આ વર્ડ ભેગા થાય છે, જ્યારે આ words ભેગા થાય છે ત્યારે કોઈ સેન્ટેન્સ બને છે. શું બને છે? સેન્ટેન્સ બને છે. મિત્રો, જોવો જોઈએ, આપણે જોઈએ ફોર એન એક્ઝામ્પલ, અહીંયા જ આપણે એક paragraph લીધેલો છે કે Priya goes to the market. મિત્રો, તો જ્યારે આવા એક કરતાં વધારે વર્ડ ભેગા થાય છે ત્યારે શું બને છે? એક સેન્ટેન્સ બને છે. અને જ્યારે આવા Sentences ભેગા થાય છે ત્યારે એક paragraph બનતો હોય છે. તો કેવી રીતે આને યાદ રાખી શકાય? તો જોવો જોઈએ મિત્રો કે જ્યારે Letters ભેગા થાય છે ત્યારે વર્ડ બને છે, એટલે કે શબ્દો બને છે. જ્યારે શબ્દો ભેગા થાય છે ત્યારે સેન્ટેન્સ બને છે અને જ્યારે sentences ભેગા થાય છે ત્યારે paragraph બને છે. મિત્રો, જોવો જોઈએ, અહીંયા આપણે એક paragraph લીધેલો છે, બરાબર છે? જોઈએ કે એમાં કઈ કઈ વસ્તુઓ જે આપણે અહીંયા સમજ્યા છીએ તે કેવી રીતે વર્ક કરે છે. ફોર એક્ઝામ્પલ જોવો જોઈએ, Priya goes to the market, she buy some vegetables, she see some good fruits. મિત્રો, આ paragraph માં તમે જોશો તો કેટલા લેટર છે? જ્યારે તમે આમાં ગણશો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આમાં કુલ સિક્સટી ટુ એટલે કે બાસઠ લેટર્સ છે, બરાબર છે? આ બાસઠ લેટર્સ જ્યારે ભેગા થાય છે ત્યારે ચૌદ એટલે કે ફોર્ટીન words મળે છે, બરાબર? જોવો જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, બરાબર? જ્યારે બાસઠ લેટર્સ ભેગા થાય છે ત્યારે ફોર્ટીન વર્ડ બને છે અને જ્યારે આવા ફોર્ટીન words ભેગા થાય છે ત્યારે ત્રણ sentences બને છે. જોવો જોઈએ, Priya goes to the market, આ પહેલું sentence, she buy some vegetables, આ સેકન્ડ સેન્ટેન્સ અને she sees some good fruits, આ ત્રીજું સેન્ટેન્સ. જ્યારે આ ત્રણ sentences ભેગા થાય છે ત્યારે એક paragraph બને છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ જે કોન્સેપ્ટ છે એ ક્લિયર થતો હશે. મિત્રો, જ્યારે Letters ભેગા થાય છે ત્યારે વર્ડ બને છે, જ્યારે words ભેગા થાય છે ત્યારે sentences બને છે અને જ્યારે sentences ભેગા થાય છે ત્યારે paragraph બને છે. હજી એક બેઝિક માહિતી મિત્રો, આ જે છવ્વીસ લેટર્સ છે એટલે કે એ ટુ ઝેડ એબીસીડીમાં જે છવ્વીસ અક્ષરો છે તેની અંદર તેની અંદર એકવીસ વ્યંજન હોય છે. શું હોય છે? એકવીસ વ્યંજન હોય છે. વ્યંજનને ઇંગ્લિશમાં કોન્સોનેન્ટ્સ કહેવામાં આવે છે અને બાકીના જે પાંચ છે તેને સ્વર કહે છે, બરાબર છે? તેને શું કહે છે? સ્વર. એ પાંચ સ્વર કયા છે? એ પાંચ સ્વર કયા છે? તો કે એ, ઈ, આઈ, ઓ અને યુ. ઘણા બધાને આની પણ ખબર હોતી નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ્સમાં જરૂર કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વિડીયોમાં અહીં સુધી જ. જલ્દી જ આવા જ એક સારા ટોપિક સાથે, નવા ટોપિક સાથે જલ્દી મળીશું. Take care, good bye. ભગવાન તમારું ભલું કરે. આપનો દિવસ શુભ રહે. Thanks for watching.